પોરબંદરમાં નવા જલારામ મંદિરે વીર જશરાજ દાદાના શૌર્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સત્યનારાયણ ભગવાનની કથા અને જશરાજ દાદાની મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. porbandar એસટી રોડ પર આવેલા નવા જલારામ મંદિરે બાવીસ જાન્યુઆરીના દિવસે જશરાજ દાદાના શૌર્ય દિવસે આબેહૂબ કલાકૃતિ બનાવવામાં આવી હતી, જેના દર્શન માટે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. તો સાંજે ચાર વાગ્યાથી સત્યનારાયણ ભગવાનની કથામાં મંદિરનો હોલ ખીચોખીચ ભરાઈ ગયો હતો અને ભક્તોએ જશરાજ દાદાના દર્શન અને કથા શ્રાવણનો લાભ લીધો હતો. સાથે સાથે મહાઆરતીમાં પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, જાણીતા વેપારી અને યુવા આગેવાન અમિતભાઈ કોટેચા અને રઘુવંશી એકતા પરિવારના હિતેશભાઈ કાર્ય સહિત અનેક લોકો જોડાયા હતા. તેમજ તમામ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.